હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. ફરી એકવાર તમારું હાર્દિક ને હાર્દિક ને હાર્દિક ને હાર્દિક સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય મા મોગલ અને બાપા સીતારામ. તમે ફેમિલી ગયા વખતનો વિડીયો જોયો છે કે અમારી બંને દીકરીઓ ગઈ છે સ્કૂલ પ્રવાસમાં, તો આજે એનો બીજો દિવસ છે. અને બીજું કે અમારા કાકા કિરણનો ફોન લેતી ગઈ છે, તો દિવસમાં લગભગ પાંચથી દસ વાર વિડીયો કોલિંગ આવે, ઝાઝા બધા કોલ આવે છે કે મમ્મી પપ્પા તમે શું કરો છો, અને જો અમે બે બહેનો એન્જોય કરીએ છીએ. અને એણે ઝાઝા બધા વિડીયો બનાવ્યા છે, તો એ તમને આપણે સ્પેશિયલ આપણે એનો વ્લોગ બનાવશું અમારી બે દીકરીઓનો. અને જો અત્યારે વાગી જશે આઠ, અને જો અમારા કાકા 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 કિરણ આવી જશે.
જય માતાજી, જય મા મોગલ અને બાપા સીતારામ બધાને. તો જો આવી ગયા છે કામ કરીને ઘરેથી દુકાને.
બધું કામ થઈ ગયું?
હા, કચરા પોતા, ઠામડા, હંજવારી, લુગડા, સંડાસ બાથરૂમ.
હું શું કામ કરી નાખ્યું? બધુંય?
હા, ને હવે પંખા બાકી રહ્યા સાફ કરવાના.
તો પંખા કરી ન નખાય?
પંખા ત્યાં ઉપર ચડતો સકર આવે.
પંખા તો મારે હાટું બાકી રાખ્યા હશે ને.
હા,
જો અત્યારમાં આઠ વાગ્યામાં આવી જાય દુકાને હેરાન કરવાને, સમજી જાઓ.
બસ સાના મના રહેજો.
સાના મને નહીં હથવારો કરવા એમ, બરાબર?
હા, પેલા હું બોલ્યા એ મને ખબર છે.
હું બોલ્યો?
હેરાન કરવા.
ના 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 ના, એવું થોડું બોલાય. અને બીજું ફેમિલી જો એણે મારી મૂછે કઢવી નાખી અત્યારમાં. તો ગયા વખતના વિડીયામાં તમે મારી મોટી મોટી મૂછ, મારે આંકડા સડાવવા છે, પણ અમારા કાકા કિરણ કેમ તને મૂછ ન ગમે?
ભૂના લાગો.
ભૂંડા લાગો? લે વાહ વાહ, અમે તો તમને કઈ નથી કહેતા કે તમે ભૂંડા લાગો એમ.
તમે મેં કહ્યું હું કહું ને.
હે વાહ વાહ.
હા
તો આપણે કામ કરી દસક વાગે જાય કિરણ ઘેરે, બરાબર?
હા,
પછી તારા મસ્તીના પંખા સાફ કરી દો. રેડી?
ઓકે,
કેમ કે ફેમિલી અત્યારે હું છે દુકાનનો બધા ફેરી આવે એટલે બધો માલ બાલ લઈ લઈ, તો ડાયરેક્ટ તમને મળીએ દસ વાગે.
ઘરે જઈને.
હા, તમારી સ્માઇલ. ફેમિલી તો આપણે દુકાનેથી આવી જશે ઘરે, અને જો અત્યારે વાગી જશે દસ ને પાંચ, અને તમે પંખો જુઓ ધૂળ ધૂળ ધમાહા થઈ ગયો છે. અને આ પંખો પણ તમે જુઓ કેટલી બધી ધૂળ જામી ગઈ. જુઓ કા કિરણ, કે ક્યારે સાફ કર્યા હતા આપણે?
હા, મહિનો દી થઈ.
મહિનોથી થઈ ગયો છે. તો જો આપણે આ ટેબલ લાવ્યા હતા મોવાથી, મસ્ત મસ્ત.
અલ્યો ટેબલ અને મળ્યો પંખા સાફ કરવા.
હા હો, હાલો સાફ કરીને જ.
જો અમારે જાદવ પંખા સાફ કરી રહ્યા છે.
તો ચાલો આપણે પંખા સાફ કરી નાખીએ બધા. અને કિરણ, હું સાફ કરું ને એ પેલા આપણે ઓલી બાહુબલીનું સોંગ વગાડ.
હા હા, કેટલી ધૂળ છે, કેટલી બધી ધૂળ છે.
હમ જો તો ખરા પણ. હા હા, હવે કામ કર, ભીનો કાપુ મારી દઉં ફર્સ્ટ ક્લાસ, અને પછી કોરો મારી દઉં. રેડી?
ઓકે.
ફાઇનલી ફેમિલી આપણા બધા ઘરના પંખા સાફ થઈ જશે. કુલ નાના મોટા કુલ અમારા ઘરમાં છ પંખા છે. અને જો આવી ઠંડીમાં જો ગરમી થઈ ગઈ છે. અને જો અમારા કિરણ જો, લે અદબ વાળી અદબ તો ખોલ નાખ, જાણે મોટા સાહેબ હોય ને.
હા, ઠંડી વાય. હા,
તને ઠંડી હોય ને મને ત્યાં ગરમી થવા મળી. બોલ,
તમને પંખા સાફ કર્યા ને એટલે
પંખા સાફ કર્યા એટલે. તો અત્યારે હું રસોઈ બનાવવાની છે?
રસોઈમાં શાક લઈ આવો, શાક બકાલું લઈ આવો, પછી બનાવીએ રસોઈ.
કેમ શાક બકલ હમણાં લેવા હતા આઠ દી પહેલા બધી વસ્તુ?
ત્રણ ત્રણ ટક શાક ખાય આપણે ફ્રીજમાં જોઈ લો, છે કઈ?
હે હાલે બધું ખાલી.
છે કઈ ફ્રીજમાં જો. જો હા જો
ઓહો હો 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 હો,
લઈ આવો શાક બકાલો
બધું ખાલી થઈ ગયું ફ્રીજમાં?
બધું.
એટલું બધું બકાલું આપણે જોવે?
ત્રણ ટક શાક થાય જો જ તેને.
લે બોલો લ્યો,
સવારમાં ભાજી હોય કા ઓળો હોય કા બટેકાનું શાક હોય.
એવું છે એમ ને? તો એક કામ કર, તો હું જાઉં મોવા, બધી વસ્તુ લઈ આવું. અને ઘરની શું લાવવાનું છે?
ઘરની કાજુ ને બદામ ને થોડીક લેતા આવજો ને, એટલે ખાવાનું બનાવી નાખીએ ને.
હા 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 તે વાંધો નહીં. બીજું હાડી બાડી લાવીશ તમારે કાંઈ?
હા, દસ પંદર લેતા આવજો ને.
દસ પંદર હાડી લેતા આવજો.
હા
હા તે વાંધો નહીં, દસ પંદર લેતા આવું ને.
હા
હા તે વાંધો નહીં. તો ફેમિલી આપણે જઈએ મોવા, કેમ કે શાકભાજી કંઈ છે નહીં અને નાની મોટી બધી વસ્તુ લેતા આવી. તો જય કિરણ મોવા.
હા હા જાઓ.
તો તું એક હે હા જા એમ બોલ્યો પેલા. હા શું ખોટું? હે કેમ જા?
ના ના, જાઓ એમ બોલી.
હા એમ એ તો મને ખબર પડી જશે. ફેમિલી તમે જોજો હું બોલી જા કે જાઓ એમ. તો હું જાઉં કિરણ, બરાબર?
હા
તો ચાલો ફેમિલી આપણે બધી ખરીદી કરી આવી અને કિરણ માટે દસ ને પંદર એટલે કુલ દસ ને પંદર હાડી લેતા આવશું. હાલો હાલો.
ચાલો.
તો ફેમિલી આપણી બાઇક જો ચારસો ને સિત્તેર કિલોમીટર ખાલી હાલી છે. આપણે બાઇક લીધી ને એનો એક મહિનો થવા આવ્યો, કેમ કે કાંઈ જવાનો ટાઈમ જ નથી. સર્વિસવાળાનો ભાવનગરથી કોલે આવી ગયો કે સર્વિસ કરી જાઓ, કેમ કે સાતસો કિલોમીટરે સર્વિસ છે. પણ હાકે તો સર્વિસ થાય ને, એમ હું આમાં સર્વિસ કરાવી? હાલે કિરણ ટૂટું બોલી ગયું.
લ્યો, એવું છે.
નાની અંદર ચાર્જિંગ નથી, ત્રણ ટકા ચાર ટકા ચાર્જિંગ છે.
લ્યો.
તો એક કામ કર, તો આ ફોન મેકી દે મારો ચાર્જિંગમાં.
હા હા
તો family I am very sorry, કેમ કે ચાર્જિંગ નથી અને જવાનું છે ઓશિંતાનું મોવા. તો એક કામ કરીએ, આપણે બધી વસ્તુ ખરીદી કરશું ને હે પછી જ્યારે ઘરે આવશું ને ત્યારે પછી આપણે શૂટિંગ ઉતારશું કે અમારા કાકા કિરણ માટે શું બધી વસ્તુ લાવ્યા છે. ઓકે તો ચાલે આ ફોન.
ઓકે.
તો ચાલો ફેમિલી આપણે ફોન દઈ દઈએ કિરણને, ચાર્જિંગ મેકી દે અને આપણે જઈએ મોવા. તો તમને મળશું ડાયરેક્ટ અઢી ત્રણ વાગે. બાય
ફાઇનલી ફેમિલી કમલેશ જાદવ ગયા છે મવા અને એના ફોનમાં શૂટિંગ ઉતારશું અને અત્યારે વાગી ગયા છે ત્રણ. તો જો આપણે દાળ ભાત શાક કરી નાખ્યું છે અને રોટલી કરવાની રહી છે હવે. તો રોટલી બનાવી નાખો, પછી કમલેશ જાદવ પછી જમીએ. ઓકે, તો કમલેશ જાદવ પછી મળીએ.
ફેમિલી. તો જો અત્યારે વાગી જશે સાડા ચાર અને આપણે આવી જશે મોવાથી બધો સામાન લઈને રિક્ષામાં. તો ઉતારી હાલો કિરણ.
હા
તો જો આ બધો આપણો સામાન લઈને આવી જશે મોવાથી અને આપણો ખાસ આપણો ભાઈબંધ છે, આવી જાય એમને. હલો કિરણ, ઉતારી લો હાલો બધું.
હાલો હાલો.
તો આપણે બધી વસ્તુ લાવ્યા છીએ. હવે શું શું વસ્તુ લાવ્યા છીએ એ તમને હમણાં થોડી વારમાં બતાવું, કેમ કે ઝાઝી બધી વસ્તુ લાવ્યા છીએ. હા તો એક બાસ્કો જાય છે, કુલ ત્રણ બાસકા લાવ્યા છીએ, એક ઠેલો છે.
આવા ભાઈ બનવો જો જોયું હે, લઈ લો ઠેલો અને હાસો ખજાનો ઠેલામાં છે હો તમારો. હા, મારા કિરણ આવ્યા છે ચા લઈને રિક્ષાવાળા ભાઈ માટે. પણ જમવાનું ત્યારે જ છે, આપણે જમી લઈએ તો.
જમવામાં તો હમણાં બે ત્રણ જણા બાકી છે ને ભાઈ, ભાડું કરવાનું, નકર તો હા.
એવું છે એમ ને? કે મારે શાંત પીવો કિરણ.
થોડીક લ્યો ને, થોડીક લ્યો
ના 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 નહીં, જરી કે નહીં. તો આપણે ફેમિલી ઘણી તાણ કરી રિક્ષાવાળા ભાઈને પણ જોઈએ, ભાઈ એમ કહે છે કે તાત્કાલિક ભાડું છે એટલે ભાડે જવાના છે. અને આપણે દર વખતે દુકાનનો માલ આ ભાઈ પણ લાવી છે.
હા, ગમે ત્યારે હું જોઉં, એની ટાઈમ.
હા, અને જો આપણે કિરણ માટે બધો સામાન લાવ્યા છીએ, કુલ ત્રણ મુદ્દા છે અને સરસ મજાની આપણે શેવડી લાવ્યા છીએ. આવજો ભાઈ. હા હા, ફોન કરીશ. ચાલો ફેમિલી જમવા. તો જો સરસ મજાની અમારે કિરણે રસોઈ બનાવી નાખી છે. તો આખા રીંગણાનું શાક છે, રોટલી છે, દાળ ભાત છે, છાશ છે, એટલું બધું બનાવી નાખ્યું.
ને. હું વાર લાગે, ખાવા તો જોવો જ ને.
હે, થાકી જાય છો ને રાંધી રાંધીને?
હા, ના કાંઈ નથી થાકી.
હા છે.
તો ચાલો બધા જમવા.
ચાલો ફેમિલી બધા જમવા.
તો આટલું બધું દુકાનનો માલ છે કે શું છે?
દુકાનનો માલ નથી, બધી આપણી ઘરની વસ્તુ જ છે.
એટલી બધી?
હા, એટલે એ તું જોજે નહીં તું.
કેમ એટલી બધી? હે
હા, તારી માટે તો ઘણી બધી સરપ્રાઈઝ છે.
હા,
તો ફેમિલી આપણે ફર્સ્ટ ક્લાસ જમી લઈએ અને પછી આપણે બધું ઠેલા બેલા ખોલીએ અને શું શું લાવ્યું છું મોવાથી પછી તમને ખબર પડશે. તો ચાલો, પહેલાં બહુ જ ભૂખ લાગી છે, કેમ કે આપણે કંઈ જમ્યા નથી અને કિરણે જમી નથી કાં વાટ રાહ જોઈને બેઠી હતી ને.
નહીં તમારે રાહ જોઈને બેઠી હતી. હા
હા હા, તો ચાલો જમી લઈએ. આપણે ફેમિલી મસ્ત મજાનું જમી લીધું છે, કેમ કે અમારા કિરણ એક નંબર ફેમિલી રસોઈ બનાવે છે. તો ચાલો આપણે બધી વસ્તુ લાવ્યા છીએ મોવાથી, એ બધું એમને બતાવી કિરણને. તો કિરણ, સૌ પ્રથમ તો પહેલાં આ ખોલો, કેમ કે આ બધી શાકભાજી લાવ્યા છીએ.
હા હા
કેમ કે તમે કહેતા હતા ને શાકભાજી નથી હસોડી, તો જો બધી શાકભાજી લાવ્યા છીએ અને પછી આપણે આ ઠેલા ખોલશું.
હા
તો કિરણ અમારા ખોલી રહ્યા છે. ટમેટા છે એની અંદર.
હા
હા,
હું બેન માટે જમરૂ.
સમરૂખ બેનો માટે ટમેટા છે. આજ તારો આ આ બીડ, આજ તારો આખું ફ્રીજ ભરાતા છે ને બકાલો વચ્ચે.
હે, એટલો બધો લવાય?
લીંબુ છે, બીડ છે,
આદુ છે, ફલોવર છે,
ફ્લોવર નહીં ફ્લાવર, <laughs> કોબી, લીલી
ફ્લોવર, અને શું કહેવાય મને ભૂલાઈ,
શું કહેવાય શું કહેવાય કે નહીં, લીલી તુર છે.
તુવેર દાળ,
હા, દૂધિયા,
વટાણા,
વટાણા,
હળદર,
હળદર, કેમ કે હળદર સવારમાં બહુ ભાવે કા કિરણ?
હા,
હે, બહુ મજા આવે ખાવાની. આ લાલ મરસા તારા રાયવાળા કરવાના હો.
લાલ મરચું. હા, તને બહુ ભાવે છે ને રાયવાળા.
મને તો ભાવે જ ને એટલે તો લાવ્યો છું, કેમ કે આના બે ભાગ કરીને મસ્ત બને.
હરી
હરી ગો લાવ્યો છું, કૂણો કૂણો.
ગાજર,
ગાજર. તો હવે કિરણ આપણે એક કામ કરી, હવે આ બે મુદ્દા ખોલીએ, બરાબર? તેને સાઈડમાં મૂકી દીધું. તો આ આપણે લાવ્યો છે શેરડી, કેમ કે કાળી શેરડી અમારા ફોરમને બહુ ભાવે કા.
હા,
તો હાલો ખોલો ઠેલો. હવે જોજો તમે હમણાં શું છે કહી દે લે.
કોને ખબર? તમને તમને ખબર
હે, એવું છે.
તો.
તો જો અમારા કિરણ ઠેલો ખોલી રહ્યા છે. તો જો આ ડ્રેસ લેવા છે કિરણ માટે, કેમ કે હમણાં તો બે લીધા હતા, મેં કે એક ડ્રેસ લઈ લો. મસ્ત.
મસ્ત છે,
ચાલો બીજું ખોલો હવે. એ ચૂંદડી છે.
સરસ. હા હા, હું એટલું બધું એટલું બધું હું
હે, એટલે બધું જોઈ લે ને તું. આ એક એક ખોલતી જા. ઈ છે તારા માટે હાડી,
એટલી બધી
આ તારી માટે એક હાડી મસ્ત લીધી છે. કેમ છે કલર, કેમ છે?
મસ્ત છે, ગુલાબી.
અને આ તારી માટે બીજી સાડી.
હમ,
હે, રેડી?
Ready ready.
હવે કાંઈ હું કેમ
તમે ગાંડા નથી થઈ ગયા ને? એટલી બધી હાડી હોય?
તે કીધી હતી? કેટલી કીધી હતી?
પંદર.
દસ અને પંદર કીધી હતી, એટલી ન લાવવી પડે.
હા, એટલી બધી પણ.
ચાર, પાંચ, સો, સાત,
લે
આઠ,
હા,
નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, કાઢો કાઢો હાલો, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ અને અને બીજી બે છે ને એ લીધી છે બેનો દીકરીને દેવા.
એટલી બધી.
એ જો આમાં છે આ ઠેલામાં.
હા હા,
હા, અને આ છે તારી માટે કુર્તી.
કુર્તી,
કેમ પણ કલર બધા નોખો નોખો લીધા.
મસ્ત કલર.
કહેતી હતી ને એક દી કહેતી હતી ને મને કે મને કુર્તી બહુ પહેરવી ગમે એટલે લાવ્યો છું.
હા,
તો હવે આ ખોલો. ચાલો, કેમ પણ હાડ્યું
એટલી બધી હોય ગાંડા નથી થઈ ગયા ને તમે?
હે, કેમ ગાંડા?
ગાંડા નથી થઈ ગયા ને તમે?
તે જ કીધું તું દસ ને પંદર પચીસ લાવજો એમ.
એટલી બધી વાર હાડી, એટલી બધી પણ
તે શું કીધું તું મને?
કેટલી થઈ?
પચીસ.
તો પછી એટલી બધી કીધી હતી મેં તમને?
દસ ને પંદર કેટલી થાય?
દસ ને પંદર પચીસ.
તો કેટલી? પચીસ નથી તો એવો મજાક થોડો કિરણ.
સાડી થોડી મેં મગાવી હતી, મજાક કરતી તમારે.
તે હું કીધું તું કે દસ તે પંદર લાવજો, તે હું દસ ને પંદર પચીસ લાવ્યો.
હવે હું તો મજાક કરતી હતી.
એવો મજાક થોડો હોય?
તો
એવું થોડુંક મજાક હોય. તો ખોલ લે હવે. એ લાવ્યો છું તારે હાડી મેકવાનું, સ્ટાપડી શું કહેવાય ને, સ્ટાપડી ટીંગાડવાની.
ઈષ્ટા પડી.
તારે જે પહેરવી પહેરવાની, બરાબર? જેવો હું તને એમ કહું ને કે મેં આ શર્ટ પહેરો એવી તારે હાડી પહેરવાની.
હા,
તો આ બધો મસાલો છે બધો, તલ મિક્સમાં ડાળી છે અંદર, કુરિયા
તલ, દાળ, તુરિયા, મસાલો સાસનો, દાળ, દાળ, બેન માટે ટીકડા,
છાશનો મસાલો, ટીકડા ગમી જતા એટલે બટેટા ભૂંગળાનું છે, બધા મસાલા છે એવરીટ.
કસુમ, મસાલા મસાલા. હમ એટલા બધી પણ.
હમ ઉપાધિ નહીં તારે. પાઉંભાજીનો મસાલો છે, ઓલો પાણીપુરીનું છે,
હા, હમ મંચુરિયન,
મંચુરિયમ.
કાજુ બદામ.
આ તારા કાજુ બદામ કહેતી હતી ને તું, કાજુ બદામ, મુખવાસ.
હા, મુખવાસ. એમાં શું છે?
શું છે તમે જોવો ની, શું છે?
છે.
હું ઈ હાડી છે આ સ્પેશિયલ તારે જેને દેવી હોય ને, તને લાગે કે આ મારી બેનપણી છે અથવા તારા ભાભી છે, એના માટે.
હમ
ઓકે, આ ત્રણ છે હો કુલ, એટલે એક વધારે તે પચીસ કીધું તું ને, છવ્વીસ.
હમ હા, ગાંડા થઈ ગયા તમે આજ.
હે, તો એ છે સૂપ છે,
બિસ્કીટ.
બિસ્કીટ, એ બધી આપણે નાસ્તાનું છે બધું.
હમ
હજી છે હો ખજાનો, સંપલ. તો જો અમારા કિરણ માટે સંપલ લીધા છે મસ્ત મસ્ત.
હા, હમ
એ મારા કપડાં છે. હા,
સરસ લેવાય, સરસ લેવાય, મસ્તીના છે.
હે મસ્ત છે, મને ગમી ગયા તમે લેતો આવ્યો.
એ સારું છે.
હમ અને મોજા છે નીચે, મોજા છે છે મોજા કેમ પણ?
એમ. હા,
તો કેટલી હેપી ને કેટલી ખુશ.
બો બો નહીં નહીં ઘી.
હે, તે વિચાર્યું તું કેટલું બધું લાવશે? આ ઘી છે, ઘી ઘી છે. તે કીધું મારે પાક બનાવો છે એટલા માટે ઘી છે.
હા,
આ હવે તો હાસો ખેલ છે, સણિયા.
અહીંયા છે.
હા, બધા કલર કલરના જઈ જાઓ જઈ જાઓ, તમામ કલર આવી જાય.
હા, મસ્ત મસ્ત કલર છે, કલર એ સારા છે બધા.
હે કેમ પણ
હમ
કેમ કેટલી ખુશ?
બહુ.
હે, વિચાર્યું તો એટલી બધી વસ્તુ આવશે એમ?
બહુ. નહીં.
એમ છે તઈ તો બધું મેકી જો, ગોઠવી જો બધું. રેડી? Thank you, ખાલી thank you. તો આપણે એનો વિડીયો પૂરો કરીએ અને પછી જાઓ ફેમિલી હું દુકાને અને તું બધું સામાન બધું ગોઠવી નાખ અને આખું ફ્રીજ ભરી દે શાકભાજીથી, બરાબર?
હા હા હા. તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ, ચેનલને સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
તો મળીએ ફરી પાછા, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મોગલ, બાય.
ત્યાં સુધી જય માતાજી, જય મા મોગલ, બાય બાય.